જે ભાજપના નેતાઓ કેમેરાના લેન્સ સામેથી હટવાનું નામ નહોતા લેતા, તે જ ભાજપના નેતાઓ અત્યારે પત્રકારના કેમેરા અને તેમના સવાલોથી ભાગી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કેમેરાના લેન્સ સામે હર હંમેશ રહેવાનું પસંદ કરતા હોય છે અને તેઓ જાહેરાત માટે પણ કરોડો રૂપિયા ખર્ચતા હોય છે. અત્યારે પરિસ્થિતિ બદલાઈ છે અને ભારતીય જનતા પાર્ટીના જે નેતા કે પદાધિકારી હોય છે તે કેમેરો જુએ છે અને ભાગે છે. રાજકોટમાં પણ આજે ભારતીય જનતા પાર્ટીએ પત્રકાર પરિષદ યોજી હતી અને તેમણે જાહેરાત કરી હતી કે ચાર જૂને જે પરિણામ આવશે તેમાં રાજકોટ ભારતીય જનતા પાર્ટી કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરે. પરંતુ પત્રકારોએ કહ્યું કે આ અત્યારે રહેવા દો, અત્યારે વાત છે રાજકોટમાં જે ટીઆરપી ઝોનમાં ગેમ ઝોનમાં જે આગ લાગી છે તે અને તેમાં જે અઠ્યાવીસ લોકો કોયલો બની ગયા છે તેની. તમે જવાબ તેના આપો કે આના માટે જવાબદાર કોણ છે? અધિકારીઓની તો તમે વાત કરી છે, પરંતુ તમારા સંગઠનના કોણ જવાબદાર છે તેવા પ્રશ્ન પૂછ્યા. તે સમયે આજ ભાજપના સાંસદ ram mokariya, રાજકોટ બેઠકના ઉમેદવાર parshottam rupala તેમજ રાજકોટ શહેરના જે પ્રમુખ છે mukesh doshi તે કેવા ઊભા થઈ ગયા અને શું જવાબો આપી શકતા હતા તે આપ જોઈ લો.
ભાઈ, મહાનગરપાલિકા
મારો ક્યારે પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી રહ્યા છે
આટલા બધા
એના માટે
કે નહીં?
ડિપાર્ટમેન્ટ જવાબદાર
આપણે પછી જ
વાત ડાયરી છે
ઠહેર્યા છે,
મળશું.
સોશિયલ મીડિયામાં પદાધિકારીઓને ભૂલ ક્યારે?
સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ.
હા,
ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ
ગોંડલના
વેરાવળના
આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા
બધા
અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
છે. તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને પદાધિકારીઓ વાળો જવાબ આપો.
આખા ગુજરાત શું
તમે સોશિયલ મીડિયામાં વાત કરી છે
રામભાઈ રામભાઈ
પદાધિકારીઓ સામે
કે
રામભાઈ સામાન્ય
ક્યારે પગલાં લેવામાં આવશે?
પદાધિકારો પદાધિકારીઓ સામે પગલાં
સામાન્ય
તમે
ક્યારે?
સામાન્ય પ્રશ્ન છે મારો.
બે વાત કરો, પદાધિકારી કે શ્રદ્ધાંજલિની વાત કરો છો?
પદાધિકારીઓ સામે
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું છે?
એમાં મારું કઈ કહેવાનું નથી.
આ રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આજે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક
અચાનક
આટલા બધા ડિપાર્ટમેન્ટ સાંભળો, આટલા
નથી. આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો તમે ભાઈ, સાંભળો તમે મારી વાત સાંભળો.
બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી કરી.
જાડેજા, જ્યારે અમને ખબર પડી ત્યારથી સાત વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે પાંચ વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે પાંચ વાગે આપણે છૂટા પડીએ, છ વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે છ વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
તમે અલગ.
પત્રકારોએ એક પછી એક પ્રશ્નો પૂછવાના ચાલુ કર્યા કે તમે સ્થળ પર પહોંચ્યા તેનાથી કોઈ મતલબ નથી, પરંતુ આ ટીઆરપી ઝોનમાં જે આગ લાગી અને તેમાં મૃત્યુ થયું તેના સવાલો અને જવાબ સાંભળવામાં અમે રસ છે. આ હત્યાકાંડ માટે કોણ જવાબદાર છે? એક પછી એક પત્રકાર આ નેતાઓને સવાલ પૂછી રહ્યા હતા અને તે સમયે આ નેતાઓ જે રોજે રોજ ફરતા હતા તે જવાબ આપવામાં ગે ગે ફેફે થઈ જતા હતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રાજકોટમાં બનેલા હત્યાકાંડ પછી ક્યાંય દેખાતા નથી ને કેમેરા સામે સવાલ આપવામાં પણ ભાગી રહ્યા છે તેવું હવે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આજ પત્રકારોના પાસે તે આવતા હતા, સ્ટોરી કરાવતા હતા ને તેમની સ્ટોરી તેમની ચેનલમાં ચાલે તેવી વાત કરતા હતા, પરંતુ આજ નેતાઓ અત્યારે પત્રકારોને, કેમેરામેનને અને પત્રકારોના સવાલોથી ભાગી રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.